નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. જૂનના અંત સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી. આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ. ડાયરેક્ટ ફ્લાઇટની સુવિધા અમદાવાદથી ગાઝિયાબાદની વીસ જુલાઈથી પ્રથમ ડેઇલી ફ્લાઇટ. ઉકાઈ ડેમમાં નવા નીરની આવક, અડધો ઇંચ વરસાદ. આગામી બે દિવસ વરસાદની આગાહી. શાળા પ્રવેશોત્સવ, એક હજાર નેવ્યાસી શાળા આંગણવાડીમાં એકવીસ હજાર બાળકોનો પ્રવેશ. કોરોનાના કેસમાં ઘટાડો યથાવત. રાજ્યમાં ત્રણ મહિલા સહિત નવા ચાર કેસ સામે આઠ દર્દીઓ રિકવર થયા. જિલ્લામાં માત્ર એક નવો કેસ. હવામાન વિભાગે જૂનના અંત સુધી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરી છે, જેમાં આજે અરવલ્લી, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુરમાં ઓરેન્જ એલર્ટ અને સાબરકાંઠા, પંચમહાલ, નર્મદા, નવસારી, વલસાડ, ભાવનગર અને અમરેલીમાં યલો એલર્ટ આપવામાં આવ્યો છે. અમદાવાદ એરપોર્ટ પરથી ઇન્ડિગો એરલાઇન આગામી વીસ જુલાઈથી યુપીના ગાઝિયાબાદની ડેઇલી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ કરશે. જો કે આ સેક્ટરની અમદાવાદથી આ પ્રથમ ફ્લાઇટ હશે. હાલમાં અન્ય કોઈ એરલાઇન આ સેક્ટરની ફ્લાઇટ સંચાલન કરતી નથી, જેથી પેસેન્જરોને ગાઝિયાબાદ આ ડાયરેક્ટ ફ્લાઇટની સુવિધા મળી રહેશે. શહેરમાં બુધવારે ત્રીજા દિવસે વરસાદનું જોર ઘટતું જોવા મળ્યું હતું, જેમાં માંડ અડધો ઇંચ વરસાદ વરસ્યો હતો. આગામી બે દિવસ શહેરમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર બુધવારે શહેરનું મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ બે ડિગ્રી અને લઘુત્તમ તાપમાન સત્યાવીસ પોઈન્ટ નવ ડિગ્રી નોંધાયું હતું.
સુરત જિલ્લાના બારડોલી, ચોર્યાસી, કામરેજ, મહુવા, માંડવી, માંગરોળ, ઓલપાડ, પલસાણા અને ઉમરપાડા સહિતના તાલુકાઓની શાળાઓમાં બે હજાર બસો ત્રીસ, આંગણવાડીમાં નવ હજાર બસો તોતેર, બાલવાટિકામાં દસ હજાર ચારસો ત્રેતાળીસ બાળકો ધોરણ એકમાં પ્રવેશ મેળવશે. સાથે જ આ વર્ષે ધોરણ આઠ પછીના માધ્યમિક તેમજ ધોરણ દસ બાદના ઉચ્ચતર માધ્યમિક શાળાને પ્રાધાન્ય આપવા માટે ધોરણ નવ અને અગિયારના બાળકોનો પણ સમાવેશ શાળા પ્રવેશોત્સવમાં કરવામાં આવશે. રાજકોટ શહેરમાં કોરોનાના ચાર નવા પોઝિટિવ કેસ નોંધાયા હતા, જ્યારે આઠ દર્દીઓએ કોરોનાને માત આપી છે. નવા નોંધાયેલા કેસમાં ત્રણ મહિલા અને એક પુરુષનો સમાવેશ થાય છે. આ સાથે રાજકોટ શહેરની કુલ કોરોના કેસની સંખ્યા એકસો પંચાણું પર પહોંચી છે. આગામી તારીખ સત્યાવીસ જૂનથી પશ્ચિમ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લા, જેમાં કચ્છ, રાજકોટ, જામનગર સહિતના જિલ્લાઓમાં પણ ભારે વરસાદ પડવાનું શરૂ થશે. મધ્યપ્રદેશનું સાયક્લોનિક સર્ક્યુલેશન કચ્છ ઉપરથી પસાર થશે, જેના માટે સૌરાષ્ટ્રના અનેક જિલ્લામાં ભારે વરસાદ વરસી શકે છે. આવનારા ચોવીસ કલાકમાં કેટલાક જિલ્લામાં અતિ ભારે અને કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેલી છે. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી જણાવે છે કે મધ્યપ્રદેશ ઉપર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, તે ખૂબ મોટું છે અને તેનો ટ્રફ છે તે અરબ સાગર સુધી લંબાયેલો છે. ગુજરાતમાં છેલ્લા થોડાક સમયથી સતત ભારે વરસાદ વરસી રહ્યો છે. આજે સાયક્લોનિક સર્ક્યુલેશન છે તે મધ્યપ્રદેશના બોર્ડરના વિસ્તાર પર ઉપરાંત મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના અમુક ભાગોને કવર કરશે અને ત્યાંથી કચ્છ ઉપર થઈને પશ્ચિમ દિશામાં આગળ જવાનું છે. આ સ્થિતિને લીધે રાજ્યમાં આગામી તારીખ ચાર અને પાંચ જુલાઈ સુધી વરસાદની સ્થિતિ યથાવત રહેશે. હજુ આઠથી દસ દિવસ સુધી વરસાદ તો ચાલુ જ રહેવાનો છે, પરંતુ સ્થળ બદલી શકે છે. આવનારા ચોવીસ કલાકમાં દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારમાં હજુ પણ ભારે વરસાદની સંભાવના રહેલી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આણંદ, નડિયાદ અને વડોદરાનો સમાવેશ થાય છે. મધ્ય ગુજરાતમાં અતિ ભારે વરસાદની શક્યતા છે, જેમાં દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, મહીસાગર સહિતના જિલ્લાનો સમાવેશ છે. સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લામાં પણ આગામી ચોવીસ કલાકમાં ભારે વરસાદની આગાહી છે, જેમાં બોટાદ, ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે. છવ્વીસ જૂને યુએસએ ધીમે ધીમે ગુજરાત તરફ ખસતું જશે, જે બહોળું સર્ક્યુલેશન થશે. સત્યાવીસ જૂન સુધીમાં આ વિશાળ સર્ક્યુલેશન સંકોચાઈને મધ્યપ્રદેશ અને ગુજરાતની વધુ નજીક કેન્દ્રિત થઈ જશે તેમજ કેન્દ્રિત થઈ શકે છે. અઠ્યાવીસ જૂન સુધી વરસાદનું પૂર્વાનુમાન દર્શાવે છે કે કેટલાક દિવસોમાં છૂટોછવાયો હળવાથી મધ્યમ વરસાદ થઈ શકે છે. અન્ય દિવસોમાં હળવોથી મધ્યમ વરસાદ થવાની શક્યતા. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.